વડોદરા બોટ દુર્ઘટનાના હવે CCTV ફૂટેજ સામે આવ્યા છે. આખી જે દુર્ઘટના બની એના CCTV ફૂટેજ, બાળકો લેક ઝોનમાં પ્રવેશતા હતા એ સમયના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બાળકો હસતા રમતા દૃશ્યમાન થયા છે. વિદ્યાર્થીઓ હરણી લેક ઝોનમાં પ્રવેશ કરતા હતા એ સમયના CCTV ફૂટેજ સામે આવ્યા છે. બાળકોનો આ પ્રવાસ હતો એટલે બાળકોમાં ચોક્કસથી એક ઉત્સાહ હોય, એક જોમ હોય. પોતાના મિત્રો સાથે જ્યારે ફરવા ગયા હોય, શાળાના વિદ્યાર્થી મિત્રો સાથે અને સાથે શિક્ષકો પણ તેમની સાથે હતા. આખી ઘટના જ્યારે બાળકો અંદર પ્રવેશ લેતા હતા એ સમયના CCTV ફૂટેજ સામે આવ્યા છે. એ સમયે બાળકો હસતા રમતા પ્રવેશ કર્યો હતો. હરણી તળાવ લેક ઝોનમાં તેમણે પ્રવેશ કર્યો હતો, પરંતુ આ બાળકોને સપને ખ્યાલ નહોતો કે તે એક વખત અહીંયા આવ્યા પછી બહાર નહીં જઈ શકે. આ CCTV ફૂટેજ અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યારે શાળાના શિક્ષકો તમામ વિદ્યાર્થીઓને હરણી લેક ઝોનમાં લઈને આવે છે, એમને એન્ટર કરવા માટે લાઇનમાં ગોઠવવામાં આવે છે. બાળકોમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, કારણ કે 82 જેટલા વિદ્યાર્થીઓ હતા જે શાળાના પ્રવાસમાં આવ્યા હતા અને હરણી લેકની શેર કરવાની હતી. બોટમાં બેસીને બાળકોને એવું હતું કે બોટમાં બેસીને અમે તળાવમાં ફરીશું, પણ આ જે બાળકો હતા, માસૂમ બાળકો, એને કદાચ એ પણ ખ્યાલ ન હતો કે આ પ્રકારની ગોઝારી દુર્ઘટના. જુઓ, એક બાદ એક બાળકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. પહેલા ટીચર્સ જઈ રહ્યા છે, શિક્ષકો જઈ રહ્યા છે, ત્યારબાદ એક બાદ એક લાઇનમાં બાળકોને લેક ઝોનમાં પ્રવેશ અપાઈ રહ્યો છે. અને આ જ ભૂલકાઓમાંથી 13 જેટલા ભૂલકાઓ એવા હતા જેમણે આજે જીવ ગુમાવી દીધો છે. કેટલાક ઈજાગ્રસ્ત છે જેમને હાલમાં સારવાર આપવામાં આવી રહી છે. નાના નાના જે વિદ્યાર્થીઓ છે, સ્વેટર પહેરેલા દેખાઈ રહ્યા છે, માથામાં ટોપી પહેરેલા દેખાઈ રહ્યા છે. આ એના માતા પિતાનો કાળજાનો કટકો હતા. આ માતા પિતાએ બાળકોને જ્યારે મોકલ્યા હતા, શાળાના પ્રવાસ માટે મોકલ્યા હતા, મા બાપને એવું હતું કે પ્રવાસમાં અમારા સંતાનો હરશે ફરશે, મોજ મજા કરશે, પણ એ મા બાપને એ વસ્તુનો ખ્યાલ નહોતો ને સપને કદાચ એ મા બાપે નહીં વિચાર્યું હોય કે આ હસતા રમતા જેને બાળકોને છોડવામાં આવ્યા પ્રવાસ માટે અને એ બાળકો હસતા રમતા તો પાછા નહીં આવે, પરંતુ એની લાશ પાછી આવશે, એનો મૃતદેહ પાછો આવશે, એનો પાર્થિવ દેહ સામે આવશે. માતા પિતાની આંખના આંસુ સુકાતા નથી, કારણ કે જ્યારે પોતાના સંતાનને એક ખરોચ પણ આવે ને તો મા બાપનો જીવ અદ્ધર થઈ જતો હોય છે. અને અહીંયા તો મા બાપે પોતાના સંતાનોને હરણી તળાવમાં ગુમાવી દીધા છે. આ બાળકો એક બાદ એક જુઓ કઈ રીતે લાઇનમાં શિસ્તબદ્ધ રીતે આ નાના નાના ભૂલકાઓ પોતાના પગે ચાલીને અંદર જ્યારે લેક ઝોનમાં પ્રવેશ લઈ રહ્યા છે અને એમનામાં એક ઉત્સાહ હતો કે અમે અહીંયા ફરવા માટે આવ્યા છીએ, પ્રવાસમાં આવ્યા છીએ અને સરસ મજાના તૈયાર થઈને બાળકો એક આશા, એક ઉમંગ સાથે અહીંયા આવેલા જોવા મળે છે. પરંતુ જે આખી દુર્ઘટના બની ગઈ, 15 વિદ્યાર્થીઓ આમાંથી, આ લાઇનમાંથી જ એવા 15 વિદ્યાર્થીઓ હતા અને આ છોકરાઓનો ઉત્સાહ તમે જોઈ શકો છો, જે હાથ ઊંચા કરીને હસતા રમતા પોતાના મિત્રો સાથે એક ઉત્સાહ દાખવી રહ્યા છે કે ટીચર, અહીંયા જુઓ, આ કેવું સરસ દેખાઈ રહ્યું છે, અરે જોજો, અહીંયા પેલું તળાવમાં કેવું સરસ દેખાઈ રહ્યું છે. અને કદાચ આવી જ વાતો કરતા કરતા આ નાનકડા વિદ્યાર્થીઓએ હરણી લેકમાં ઝોનમાં પ્રવેશ મેળવ્યો હતો, પરંતુ આજ એની મોતનું ઝોન બની ગયું.